ડભોઇની વધુ એક બેંકનું શટર બંધ થયું. Dabhoi People's Cooperative Credit Society Bank છેલ્લા 4 દિવસ છે બંધ. મેનેજરે રાજીનામું આપતા કર્મચારી નથી ખોલી રહ્યા બેંક. અનેક ખાતેદારો રોજિંદાપણે ખાઈ રહ્યા છે ધક્કા. છેલ્લા 20 વર્ષથી બેંકે ખાતેદારોનો જીત્યો હતો વિશ્વાસ. પીપલ્સ બેંકમાં ખેડૂતોએ વધુ મૂક્યા છે પૈસા. ડભોઈમાં માંકણી બજારમાં આવેલી છે પીપલ્સ બેંક. 1000 જેટલા ખાતેદારો, આશરે 2 કરોડ ઉપરનું થાપણદારોના નાણાં અટવાઈ ગયા છે. છેલ્લા એક અઠવાડિયાથી લોકો બેંકમાં આવે છે, બેંક બંધ જોઈને જતા રહે છે. જ્યારે બેંક મેનેજર અને ટ્રસ્ટનો સંપર્ક કરતા તેઓના ફોન બંધ આવે છે. ડભોઈમાં એક પછી એક કોઓપરેટિવ બેંકો બંધ થવા માંડતા ગ્રાહકોના જીવ અદ્ધર. ડભોઈના માકણી ફળિયામાં આવેલ વધુ એક પીપલ્સ કોઓપરેટિવ બેંકનું શટર બંધ થયું. Reporter Fazal Razak Khatri, GPK news.
હું અહીંયાનો સ્થાનિક છું. અહીંયા ગાડી અવારનો અહીં રોજ આજે અઠવાડિયાથી બેંક બંધ છે અને અહીંયા ગાડી ટોટલી 2.5 કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે. બધી પબ્લિક અત્યારે અકળાયેલી છે ને હું સામે જ રહું છું, સામે મારું ઘર છે અને અહીંયા ગાડી ટોટલી લગભગ બધા જ ગુસ્સામાં આવે છે અને કોઈ એમને હરખો
રેડી. ડભોઈ ચોકસી બજાર પીપલ્સ બેંક અત્યારે અઠવાડિયાથી બંધ છે. મારી લેવડ દેવડ ચાલુ છે 2 વર્ષથી. અમારે પૈસાની જરૂર છે લેવડ દેવડ માટે, તો અંદરના જે કર્મચારીઓ છે એ બધાએ રાજીનામું આપી દીધું છે. હવે અમે કોની જોડે રજૂઆત કરીએ?